ए राम राम रૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને નીલમ ભેણ કે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ.
નીલમ ભેણ, શિયાળે જી શરૂઆત થઈ વઈ.
હા, થઈ વઈ.
પા મોંધ જ ગાલ કઈ વઈ અને શિયાળો અચે ને એટલે શિયાળો હું તો આરોગ્ય જી મોંધ ચવાજે.
સચી ગાલ.
એટલે શિયાળે દરમિયાન જહેડો અહીં આહાર ગેનો ને એન પ્રમાણે શક્તિ સંચય થઈએ ને આખે વરે દરમિયાન ઈ જોકો શક્તિ સંચય વે ને ઈ કમ લાગે.
પણ આનંદબા, શિયાળે में ધ્યાન ન રાખો ને તો માંધા એડા જ પવાજે.
સાચી ગાલ. શિયાળે જી શરૂઆત થઈએ તડે તો માંધાઈ અચે જ.
હા.
શરદી થઈએ, તાવ અચે, અવાજ ફેરી વેને, એડો ઘણે મળે થઈએ. અને પણ હી ગાલ જેટલી માળું કે લાગુ પેતી ને એટલી ચોપે કે પશુએ કે લાગુ પેતી.
સાવ સચી ગાલ.
પાંજા જોકો પાલતુ ચોપા કે જનાવર વે ઉની કે પણ એટલી જ લાગુ પેતી. એટલે એની જે પણ આહાર જી કાળજી ઘણી ખપે.
સચી ગાલ.
એની કે કોર આહાર શિયાળે में ॾियणो, કઈ રીતે એની કે રખણા, એ ઘણે બડે બાબતું હોય જંહિંજી પાણ खे ध्यान રખઈ ખપે. પણ હી મડે ગાલે કहींदासीं પોઈ.
ગાલ કરિયું અજ જી રૅયાણ જી તો ચોપો आहे ન, इन जे આહાર में કાળજી त રખણી ખપે, इन जो ખોરાક કોરો ॾिયणो કોરો ન ॾियणो, ઈ મડે ધ્યાન त રખણું ખપે. પણ ખાસ કરીને જॾહિં માંદો સજો થઈએ ને તॾહિં વિશેષ ધ્યાન રખણું ખપે. त ई કોરો કાળજી રખણી ખપે ને इन जी ગાલ જ પાણ કરિયું.
પ્રાચીન કાળથી પાંજે દેશ में ખેતી અને પશુપાલન મુખ્ય વ્યવસાય રહ્યા આહિ. ખેતી ને પશુપાલન હિકડે બેજા પૂરક પણ આહિ, त અहिड़ी જ રીતે સ્વતંત્ર વ્યવસાય પણ ચઈ સઘાજે. ખેતી અના પણ પશુપાલન તે આધારિત આહે. એટલે ખેતી અને પશુપાલન બોય કે જ તંદુરસ્ત રખણા વે त સ્વાભાવિક આહે ક પશુધન તંદુરસ્ત અને નિમરો હુણું ખપે. પાણ વટે પણ પશુપાલન જો વ્યવસાય સારે અहिड़े પ્રમાણ में વિકસ્યો आहे અને इन जे कारणे ડેરી ઉદ્યોગ જો પણ વિકાસ થયો आहे. પણ જॾહિં પશુપાલન જો વ્યવસાય પાણ કરીંદાઉં તॾહિં માલ કે તંદુરસ્ત રખે લાઈ કરે કેટલીક કાળજી ગિનણી ખપે અને ચોપો आहे ई માંદો સજો પણ થઈએ તॾહિં इन વખતે ચોપે જે ખોરાક में, इन जे આહાર વિહાર में કहिड़ी કાળજી પશુપાલક કે રખણી ખપે, इन जी ॻाल्हि પાણ અજ કરિયું. त પશુપાલક કે હંમેશા पंहिंजे માલ જે ખોરાક તે ધ્યાન ॾिયणो ખપે. જ કોઈ ચોપો કોઈ કારણ સે બીમાર થઈએ त પશુપાલક કે इन जे આહાર में પરિવર્તન કरणो બહુ જ જરૂરી आहे. કોલાય ક हिकिड़ो બીમાર પશુ आहे, इन जे શરીર में બીમારી જે કારણે પોષક તત્વ જો हिकिड़ो પરિવર્તન સર્જાજે તો અને इन जे કારણે કેટલાક પોષક તત્વ जी ઉણપ પણ સર્જાઈ સઘે તી.
હિન સંજોગો में પશુપાલક જ કાળજી ગેની અને ઇનજે આહાર में, ઇનજે ખોરાક में પરિવર્તન કરે त પશુ ઝડપથી સજો થઈ સઘે થો અને તંદુરસ્તી તરફ વરી સઘે થો. હાણે રોગી પશુ વે त ઇનજે આહાર में, ઇનજે ખાદ્ય પદાર્થ में કે પ્રકાર જા પરિવર્તન કરે સઘાજે? त પહેલો त માંદે ચોપે જે ખોરાક में કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબી જે પ્રમાણ में પરિવર્તન કરે સઘાજે. त અहिड़ी જ રીતે ઇનજે ખોરાક में ઇનકે જેકો ઊર્જા મિલે थी, ई ઊર્જા જે પ્રમાણ में પણ પરિવર્તન કરે સઘાજે અને રોગી પશુ જે આહાર में ખનિજ તત્વ અને વિટામિન જો પ્રમાણ પણ બદલાઈ સઘાજે. त અहिड़ी જ રીતે પશુ આહાર में રેસાયુક્ત ચારો પણ જરૂરી आहे, પણ ઇનજે રોગ કે ધ્યાન में રખીને ઇનમેં પણ પરિવર્તન કરે અને પશુ જો ઉપચાર થઈ શકે. હાણે પશુ જે આહાર में કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબી જે પ્રમાણ में કॾहिं કॾહિં પરિવર્તન કरणું? त जॾहिं પશુ કે ડાયાબિટીસ થયો વે તॾહિં ઇનકે ઓછે કાર્બોહાઈડ્રેટ વાળો ભોજન ॾिયणो. त અहिड़ी જ રીતે ઇનકે લીવર जी कोई बीमारी आहे तॾहिं इन स्थिति में इनखे वधु કાર્બોહાઈડ્રેટ મિલંદો વે અहिड़ो ચારો ॾिયणो ખપે. જ પશુ લીવર સિરોસિસ એટલે કે લીવર જો વધારો અથવા त इन में ચાંદે जी તકલીફથી પ્રભાવિત થાય त ઇનકે પ્રોટીન યુક્ત ચારો વધારે ॾिયणो ખપે. त અहिड़ी જ રીતે લીવર જે કારણ રોગ જે કારણે કોમા में અચી વેંદો વે અથવા त इन में એસિડ જો વધારો, અમ્લતા જો વધારો થઈ વિયો વે તॾહિં ઓછે પ્રોટીન વાળો ચારો ॾिયणो ખપે. અને જॾહિં પશુ અલ્પ ન્યુટ્રિશન એટલે કે અલ્પ પોષણ जी સ્થિતિ में हुए તॾહિં ઇનકે વધારે પ્રમાણ में ચરબી વાળો ખોરાક ॾिયणो ખપે. રોગી પશુ જે આહાર में ઊર્જા જે પ્રમાણ में પરિવર્તન કરે સે પણ પશુ કે તંદુરસ્ત કરે સઘાજે તો. વॾે ભાગ જે બીમાર પશુએ કે વધારે ઊર્જા મિલે અहिड़ો ખોરાક, અहिड़ો ચારો ॾिયणो ખપે. त कॾहिं कोरो थिए थो क जेको बीमार पशु आहे इन जे शरीर में बीमारी जे कारणे कोई न कोई विटामिन अथवा त खनिज तत्व जी उणप सर्जाजे थी, तॾहिं इन जे आहार में खनिज तत्व અને વિટામિન પ્રત્યે વિશેષ ધ્યાન ॾिયणो ખપે. જॾહિં ઇનકે હડકે જો કોઈ રોગ हुए તॾહિં ઇનકે કેલ્શિયમ વધે इन પ્રકાર જો ખોરાક ॾिયणो ખપે. त અहिड़ी જ રીતે જॾહિં इन में કેલ્શિયમ જે વધારે જે કારણે કોઈ રોગ થયો हुए તॾહિં કેલ્શિયમ ને ફોસ્ફેટ બોય જો પ્રમાણ ઘટે અहिड़ો ચારો ॾिયणो ખપે. પશુ કે હૃદય રોગ અથવા त ઉચ્ચ રક્તચાપ जी बीमारी पण થઈ સઘે थी અને अहिड़े बीमारी थी असरग्रस्त पशु हुए तॾहिं इनखे ओछे प्रमाण में सोडियम એટલે કે મીઠો इन जे शरीर में वञे अहिड़ो चारो ॾियणो खपे। ने हाणे बीमार पशु जे आहार में रेसा अने संगठन जो प्रमाण कॾहिं वध घटि करणो इन जी ॻाल्हि करियूं त जॾहिं चौपो कब्ज़ियात जी समस्या थी पीड़ित आहे तॾहिं इनखे वधु रेशा मिले अहिड़ो चारो ॾिनेसीं इन जे पेट जी तकलीफ़ दूर थिए थी। अने ज इनखे चांदो क अल्सर जी तकलीफ़ आहे अथवा त झाड़ा अने डायरिया थी परेशान आहे तॾहिं इन जे आहार में रेसायुक्त चारे जो प्रमाण घटायो खपे। अहिड़ी रीते इन जे रोग खे ध्यान में रखी अने जे पशु जे आहार में इन जे खोराक में पशु चिकित्सक जी ज़रूर पए त इन जी सलाह गिनी अने परिवर्तन करे में अचे त चौपो बीमारी में जानू हयाज ઝડપથી ઊભો થઈ શકે તો। त आनंदा बीमार चौपो हुए तॾहिं इन जो खोराक इन जो आहार कहिड़ो हुअणु खपे इन जी ॻाल्हि पाण कई। ने हाणे मैसेज जी ॻाल्हि करियूं त घणे मिड़े ऑडियो मैसेज पण आया आहिनि, वॉइस मैसेज पण आहिनि, ॿिया पण मैसेज आया आहिनि त ई मिड़े गिनी गिनो।
એ રામ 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 નીલમબેન અને આનંદભા, હા બે ખે રામ રામ, જજા કરીને રામ રામ. હેવર કાર में કાર હાંકી દે અવાંજો રેયાણ પ્રોગ્રામ સુણી રહ્યા, ધૂણી રે દાખી રે ભજન સુણ્યો ऐं પશુ અને ખેતી વિશે जी માહિતી સુણી રહ્યા આહિयूं. અવાંખે ખૂબ ખૂબ મુબારકબાદ ॾियूं था जो अहिड़ा सुठा सुठा प्रोग्राम માહિતી સભર ॾियो पिया, उन लाइ अव्हांखे मुबारकूं। अमूल भाई आहूजा, रेमी, स्नेहा आहूजा, उमंग आहूजा, तरंग आहूजा अने बेबी लवीना खट्टर दिल्ली थी मिड़े जा राजा करीने राम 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 राम।
असांजा पण जजा करे ने राम राम अने अहिड़ी ज रीते कार्यक्रम सुणंदा रहो ने असांखे मैसेज करींदा रहो।
ही मैसेज आहे परेश भाई वेलाणी जो, त से पण ऑडियो मैसेज आहे, गिनी गिनो।
નમસ્કાર. રેયાણ કાર્યક્રમ સુણદલ મેરી ભારે કે ભેણ કે જજા કરે રામ રામ. આનંદ બા कीअं आयो, नीलम भेण कीअं आयो आई? અને બસ આજે કાર્યક્રમ સુણો પિયા. यूट्यूब में पण આજે કાર્યક્રમ સુણો તા. એ એકડી વસ્તુ લાટ કરે તા કે यूट्यूब में પણ કાર્યક્રમ હાણે સુણી સઘો તા જેકો રહી વયો હુઈ. કાલ બટેટાની ॻाल्हि સોઈ અને અहिड़ा નવા વિષય સાથે અહીં અચો તા, ખૂબ ખાસી મજા અચે थी. ને બસ હાણે સિયારો પાંજે કચ્છ में પણ ચાલુ થઈ ગયો હોય, તીં હેॾા પણ સી પए थो, પણ કચ્છ जहिड़ो न हुए, ઓછો સી હોય. બસ આભાર. હું ભીરાઈ ધનજીબા અને અસલમબા.
त परेश भा ने एनी भेगा धनजी भा, असलम भा खे पण पंहिंजा जीजा करे ने राम राम। कार्यक्रम सुणे ता ती सुणंदा रहे ने पाण खे अहिड़ी रीते मैसेज करींदा रहे।
अना हिकिड़ो ऑडियो मैसेज आहे, से पण गिनी गिनो।
कीअं आनंद भा, नीलम भेण, ऐं रयाण कायम सुणां थो, ख़ासो लॻे थो आजो कार्यक्रम, मिड़े सुणां थो, मिड़े कार्य सासा लॻे था, पण रयाण बोरो असांखे ख़ासो लॻे थो, थोड़ी मज़ा अचे थी। असांजी फरमाइश आहे धर्मई कारण जी आवाज़ में हिकिड़ो लोकगीत सुणाए ॾिजा। ऐं बुजुर्ग थी सुमरा हकीम भा बोलां थो, आंजा कार्यक्रम मिड़े सुणां थो, जुनू सुठा मित्र आहियां। मिठू भा अचींदो उहो उठाईंदो, असां सुणा था कार्यक्रम लगभग 15-20, 15-16 वारी थिया सुणां थो।
त हकीम भा खे पण पंहिंजा जीजा करे ने राम राम अने अहिड़ी रीते कार्यक्रम सुणंदा रहे अने आंजी पसंदगी आहे ई पण असीं पूरी करे जी कोशिश कंदासीं अने टूक समय में पूरी पण कंदासीं।
ही ऑडियो मैसेज आहे सुरेंद्र भाई ठक्कर जो, गाम कोटला चकार थी, त से पण गिनी गिनो।
એ રામ રામ આનંદભા, નીલમ ભેણ. ધૂણી રે દખાવી બેની અમે તારા નામની ભજન સુણી ખૂબ આનંદ થયો અને પશુ આહારજી કાળજી રખે જી વિસ્તૃત માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पण पंहिंजा जीजा करे ने राम राम। अने आनंद भाई इन पुठियां कंहिंजो मैसेज आहे?
अयूब भा जज जो आहे, त से पण गिनी गिनो।
આનંદ ભા અને નીલમ બેન કે આઈબ જજા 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 સલામ. ને એતરા ॾींहं हूं मैसेज न करे सघियोसि, पण रेडियो होयो ते पण कम में पियो होस, एतरे मैसेज न करे सघियोसि। ने ई जेको पशु जे बाबत में ई जेको इहा चर्चा थई ई ख़ासी लॻी ने असां ते पण चौपा आई।
त अयूब भा खे पण जीजा करे ने राम राम। अने आनंद भा
हाँ नीलम बेन, मैसेज ऐसे गिनी गिनो थी। मैसेज आहे शांतिनगर बाबोल गांधीनगर थी सुरेशभाई राठौड़ जो, मंजुला बेन, विशाल भाई, निशा बेन, इनी जा मम्मी पप्पा मिड़े जीजा करने राम राम चएता। अॼु जी माहिती ख़ासी लॻी, गीत ने भजन पण ख़ासा लॻा ई चएता।
बराबर।
इन पुठियां जो मैसेज आहे हिरेन भाई सुपेड़ा ने दयाबेन सुपेड़ा ने इनी भेगा आई गाम चोरवाड़ थी लाखा भाई करमटा, ई पण जीजा करने राम राम ने जय माताजी चएता। भजन ख़ासो लॻो ने पशु आहार विषय जी माहिती पण ख़ासी लॻी। इन पुठियां जो मैसेज आहे विष्णु भाई दर्जी जो आदिपुर थी, जीजा करने राम राम चएता ने पशुपालक खे जेको माहिती आहे न अॼु जी ई उपयोगी ठही रहंदी अहिड़ी आशा पण रखो था। इन पुठियां जो मैसेज आहे सत समंदर पार महेंद्र भाई दर्जी जो मोम्बासा थी, जीजा करने राम राम चएता, भजन ख़ासो लॻो, सियारे जी शुरुआत थई वई आहे ने मुंहिंजे आवाज़ में असर ॾिसे थी ई पण चएता।
बराबर।
अने पशु आरोग्य लाइ करे जेको कहिड़ो आहार हुअणु खपे इन विषय जी ॻाल्हि पण इनखे ख़ासी लॻी। नरेश भाई भट्ट जीजा करने राम राम चएता ने चएता क धूणी रे दखावी अमे रयाण कार्यक्रम ना नामनी।
अरे वाह।
त नरेश भाई जी जेको लागणी आहे इन लाइ करे आभार। समागोगा थी लिखे ता ने जीजा करने राम राम चएता, परिवार सहित कार्यक्रम सुणे ता।
इन पुठियां जो मैसेज आहे मनोज भाई वाडिया जो गिर सोमनाथ थी, पण जजा करने राम राम चएता। आतू भाई महेश्वरी पत्री थी, ई पण जजा करने राम राम चएता। भजन खासो लॻो, ई पण चएता। इन पुठियां जो मैसेज आहे नवीन भाई खत्री ने गजेंद्र भाई भरतवाला जो गाम माधापर थी, ई पण जजा करने राम राम चएता। अॼु जे विषय जी माहिती खूब ज खासी वई। रूपेश भाई चुड़ासमा गाम परदरी मोची बाजार राजकोट थी, ई पण जजा करने राम राम चएता। जीतू भाई दर्जी रताड़िया गणेशवाला थी, ई पण जजा करने राम राम चएता। નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ સુણેતા। ધીરજભાઈ ગજર અંજારથી, ઈ પણ જજા કરને રામ રામ ચએતા। એની ભેગા અહીં જયશ્રીબેન ને સીમાબેન અને ધ્રુવીબેન મને જજા કરને રામ રામ ચએતા। અંજારથી જ અલ્લાહ રખ્યાભાઈ હિંગોરજા પાંજા નિયમિત શ્રોતા કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ પસંદ આય અને કાલજી બટેટે વિશે जी માહિતી એની કે ખાસી લગી અને રામ રામ ભેગા જય હિન્દ જય ભારત પણ ચએતા। અને નીલમબેન, એન પુઠિયા જો મેસેજ आहे ગામ જાડિયા તાલુકો પાલીતાણા જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેકભાઈ, વિજયભાઈ, રાહુલભાઈ, રઘુભાઈ, જિગ્નેશભાઈ મળે જજા કરને રામ રામ ચએતા। અને ચએતા કે રૅયાણ કાર્યક્રમ સુણે जी ખૂબ જ મજા અચે તી અને એની કે કાનદાસ બાપુ જે સ્વર में ભજન સુણનું હે त नेईंदासीं पाण वटि हूंदो त पाण ज़रूरथी पूरी करे जी इन जी પસંદગી जो પ્રયાસ કંદાસીં। કાર્યક્રમ સુણે તા તી સુણંદા રહે ને પાંખે મેસેજ કંદા રહે त કાર્યક્રમ में પાણ એની કે શામિલ કંદા રહો ને ભારે जी जेको લાગણી ને પ્રેમ आहे न इन आ વॾો कीन आहे। અને गिरीश भाई छबाड़िया ई पण जजा करने राम राમ ચએતા। ડીકે કેરાઈ યુકે થી લંડન થી ई પણ જજા કરને રામ રામ ચએતા। અને નીલમબેન, એન સાથે અજ રૅયાણ જો ટાઈમ થયે તો પૂરો, त ઘિંદાસી ભારે जी રજા। त રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ।
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।
Akashvani Bhuj, હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું।